શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે, શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. રામાયણની એક સુપ્રસિદ્ધ ચોપાઈ છે કે ધન્ય ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ શુભ ગ્રંથની ગાવા. એક તો મનુષ્ય શરીર મળવું એ અતિ દુર્લભ છે અને એમાં પણ ભગવાનના ચરિત્રનું ગાન, ભગવાનની કથા મળવી એ અતિ દુર્લભ છે. જણાવતા ખૂબ આનંદ થાય કે ધરમપુરના khanda ગામની અંદર વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારિબાપુની રામકથા થવા જઈ રહી છે. આગામી નવ એપ્રિલથી સત્તર એપ્રિલ સુધી રામકથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આપ સૌને હું કરબદ્ધ આમંત્રણ આપું છું. આપ સૌ આ કથાની અંદર આવો. કથામાં ભજન અને ભોજન થાય, દેહનું અને આત્માનું કલ્યાણ થાય એટલા માટે આપ સૌને આમંત્રણ છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના khanda ગામે નવ એપ્રિલથી સત્તર એપ્રિલ આપ સૌને હાર્દિક આમંત્રણ છે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.